ચંબુસર નગરપાલિકાના પાપે અહેલે હદીસ મસ્જિદ પાસેના કાંસમાં યુદ્ધિ ખાબકી ચંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાને લાગી રહ્યું છે ચંબુસર નગરપાલિકા તંત્ર સત્તાધીશો જનતાને કટર લાઇટ રસ્તા ઊની સગવડ આપવામાં ઉણી ઉતરી રહી છે જમ્મુ સરનગરના હેલે હદેજ મસ્જિદ પાસે આવેલ કાંસ જ્યાં વખતો વખત અકસ્માતોના બનાવ બનતા હોય છે વારંવાર આ કાંસમાં વાહન ચાલકો રાહદારીઓ ખાબકવાના બનાવ બને છે જનતાની વારંવાર રજૂઆતો પણ આ સત્તાધીશોના કાને પહોંચતી નથી સાંજના સમય આશરે નવના અરસામાં જમ્મુ સરનગરની યુવતી એહલે હદેશ મસ્જિદ પાસેથી એક્ટિવા લઈ પસાર થઈ રહી હતી તે સમયે અચાનક કાંસમાં ખાબકી હતી અને મોબાઈલ પણ આ ગટરમાં કાસમાં પડી ગયો હતો બનાવ બનતા આજુબાજુના લોકોએ બહાર કાઢી હતી અને સદર ઘટના અંગે યુવતીના પિતાએ પાલિકા તંત્ર પર રોષ કાઢ્યો અને વહેલી તકે આ કાસનું કામ પાલિકા તંત્ર કરાવી તેની માંગ કરાઈ મારું નામ ભરતભાઈ મારું જે મારી છોકરી બરોડા સર્વિસ કરે છે એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ એનો એસીએચ અને મોબાઈલ અંદર પડી ગયો આ તંત્ર બહુ બેકાર કામ કરે છે કશું કામ સુવિધા કરતી નથી એ તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો આજે બે ત્રણ સ્ટુડન્ટો પકડી પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો તો આપણે હરિજનભાઈને બોલાવ્યા અને એમને મેં બસ્સો રૂપિયા આપ્યા છે ત્યારે એમને બી મારો મોબાઈલ બહાર કાઢ્યો હતો એટલે નગરપાલિકાને મારી વિનંતી કે આ કામકાજ વહેલે સર જલ્દીથી કામકાજ શરૂ કરાવશે

મોટો ફોન તો એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું પોલીસવાળા વાળા બી હાથ હિસાબ કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે ના ના પ્યા